પણ એમને તારા ઉપર ભરોસો છે, મોડી મોડી જાગશે, પણ કે મારી સિકોતર કોઈ દાડો મોરી મોરી જાગશે. એ મારી કોણસો પાટણ વાળે તકલી વાઘરણ નો નમો ગૌરાવનારી માં. મને વાલો, મને વાલો મારી મેલડી માનો મેળો, પાવડિયા તારો ડમર વાગે. મને વાલો મારી મેલડી માનો મેળો, પાવડિયા તારો ડમર વાગે. એ ડમર વાગે ને તારા અમર ગાજે, ડમર વાગે ને આખું અમર ગાજે. વાગે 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 મારા ઢોલીડાના ઢોલ, પાવડિયા તારા ડમર વાગે. એ મન વાલો મારી મેલડી માનો મેળો, પાવડિયા તારો ડમર વાગે. ખમા.
ખમા ભાઈ, આ ફૂલ હોનાનો, આ મોઢું હાવ હોનાનો ભાઈ. તો આ સધીના પ્રભુ આજે ખૂબ ખમા કહી રહ્યા છે ભાઈ. આનંદનો દારો છે, આનંદ કરો. એ હવને જય.
આવો આવો મારી ઓ પોનસર તુલાસણ ગૌરાવનારી, ઓ મારી સુંદલમાં તમે આ ધૂન મેળાવડે તમે રોમલાવો ને. દુનિયા નહીં આવે, જગત નહીં આવે, પણ કે મારી પોનસર ઝુલાસણની ઓ માતા તું આયા વગર રહેતી નહીં.
એ મારી સભાયો મોઘા મેમોનો વાલો ભુવોને ભક્તો, મારી જેની મોટી કુંવાસીઓ, મારા સુંદર ભાઈના દાદા રોમ રોમ છે.
હે
રામ રામ રામ.
બાપુ
સભાની ખમા બોલું, જાજી જયો બોલું, ખમામાં ખુશ ન આવે. આ મોઢવ ખમા ખમા ને ખમા ફૂલે જયો લખું છું. આ દીવાદારો બસીયા મારી આ માધવતી રહી છે. ખૂબ હારું બનશે, હારું થશે. જયો જયો રે જયો. હા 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 ભાઈ, કોની પહોંચતા? રામ રામ. ભુવો ગયો તો માતા તલી નહીં ભાઈ. એક બેગડી કોની પીવાતું ખમા કહું.
તારા રંગના ચડ્યા ચટકારે ઘોડું તારું કાયું, તારા રંગના ચડ્યા ચટકારે ઘોડું તારું કાયું, રંગના ચડ્યા ચટકારે ઘોડું તારું કાયું. તારા ઘાટમાં છે તારો મંડળો મારા બધું ઈ મોયાયું રે.
આ વસ્તી આ પાટાના ફૂલ આજો ભાઈ. અવરાથે આજો ખોરવારી જીયોથી જયો જયો ને જયો લખો જયો એ મારી સભાને જયો.
મારું ઘર મેલી ગોમ મેલી બીજે ના જવાયું, ઘર મેલી ગોમ મેલી બીજે ના જવાયું. માધવો છે તારો મઢડો મારો બધું ગોયાયું રે રે.
વાંચોની માતા તું ભાઈ. કાઠિયાવાડ પછી પંચોરાઈ પંચોટી આકાઈ સાબરકાંઠા પહોંચીશું ખમા ખમાને ગાડી ગયો. પછી આ કાશીના ખેતરમાં બુને ફૂલુકાયો ધર્મરાજાના લેખ લખાઈ ગયા ગોને પિયાને મધા મધાને. બોલો રણછોડ રાય કી જય, રાય કી જય, રાય કી જય, રાય કી જય.
તારા સીના ઓશિયાળા મારું બધું તું જ છે. ઓ આવો આવો મારી મારી પ્રોતિયાની હાઈવે વાળી જોગણી દેરાયા. બા તમે તમે ઓ મારી વાંઢેણ પ્રોતિયા ગોરાયું પ્રોતિયાની હાઈવે વાળી જોગણી એવું નોમું રાશું. મારી પ્રભુવાળી મારી મેહોણા જિલ્લે પાલેશ્વરી નગરીનો ગોણો ગૌરાવનારી તે મારી હાથે મુનેરો વેણાથી રો.
વાચરોડા, વાચરોડા, વાચરોડા. ઓ આ પ્રોતિયા, મારું પ્રોતિયા, આ પ્રોતિયા બોને મઢેરો દરબાર, બેઠી મારી જોગણી માં સરકાર. પ્રોતિયા, મારું પ્રોતિયા, પ્રોતિયા ઊંચો છે દરબાર, બેઠી મારી જોગણી માં સરકાર. જય હાઈવે વાળી, જય હાઈવે વાળી, હાઈવે વાળી. અરે રે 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 રે. ઓ મારી જબરી જોરાવે, મારી લાવની બંદૂકની ગોળી, મારી શિરોહી તલવારનો ટોયા, માર નમૂડિયાની મૂડી, માર નો ઢારાનો આધાર આવો. ઓ સિકોતર, આ પ્રકાશ વિજયની જોડી કોઈ દાડો તિરાડ ના પડે. આ બે ભાઈઓની ભાઈબંધી જેવી આચવી એવી હાચવી રાખજે, જગત જોતી રહી જાય એવો નજારો લાવજે. ઓ મારી આ કરી ઉતાવળી તને પ્રભુ લાવો. મારી દરિયાની દેવી, માર ઢેલીના ઢારની, માર સાયલાના સરોવરની, મા વેણી વહમીનો નોમો ગમના વનાની શિકોતર.
હું સિકોતર માતા બોલું ભાઈ. ભાઈ કસ્તીને ખમા ભાઈ, કુવા મજા કોને પિયાલે મજા ભાઈ. રામ રામ.
અરે મારી જહુ ઝોપડી આવતી હોય. પરેશ. રે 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 રે, ઓ મારી ધુડિયા ઢોલીના ઢોલના તાલે મારી તમે જહુ માં ધુડિયાનો ઢોલ વાગે, મારી જહુ ભાઈ પગે ઘુઘરાવો. શેતી કરવા માટે બાવળ ઓબાની રોપડી જો એ સક પરદેશમાં ભુવા પડી કરવા ઝોપડી જેવી માતા જો. તલ તુવેરના ચાહનો રોપડી ફરી જાય, ખરી મિલના કોકની પેઢીમાં ઝોપડી ફરી જાય, હાથ હાથ પેઢીનું લાવવાનું ના મેલા.